સમાચારોની શરૂઆત કરીએ. મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 45.4 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં 45.2 ડિગ્રી તાપમાન, ગાંધીનગરમાં 45 ડિગ્રી તાપમાન, મહેસાણામાં 45 ડિગ્રી, વડોદરામાં 44.2 ડિગ્રી તાપમાન નોંધાયું. અમરેલીમાં 45 ડિગ્રી, રાજકોટમાં 43.7 ડિગ્રી તાપમાન, ભાવનગરમાં 43.8 ડિગ્રી તાપમાન, આણંદમાં 43.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે બનાસકાંઠામાં 43, કચ્છમાં 45.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જૂનાગઢમાં 42, સુરતમાં 42 ડિગ્રી તાપમાન નોંધાયું. ત્યારે રાજ્યમાં હીટવેવની અસર અત્યારે જોવા મળી રહી છે. મોટા ભાગના જિલ્લાઓ, શહેરોની અંદર તાપમાન જે છે તે 45 ડિગ્રીને પાર જોવા મળી રહ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, અમરેલી હોય, તમામે તમામ જગ્યાએ 45 ડિગ્રીને પાર તાપમાન જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગરની અંદર સૌથી વધુ 45.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે આ જે પરિસ્થિતિ છે, કાળઝાળ ગરમીનો પ્રકોપ અત્યારે જાણે અગનજ્વાળો બનીને વરસી રહ્યો હોય અને ગુજરાતીઓ તેમાં શેકાઈ રહ્યા હોય તેવા પ્રકારની ગરમી અત્યારે અનુભવાઈ રહી છે. જો વાત કરવામાં આવે તાપમાનની, તાપમાનનો પારો ઉંચકાયો છે અને જે બપોરનો સમય છે, 1થી 4નો સમય, આ સમયગાળાની વચ્ચે ભયંકર ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે. આ સાથે લોકોને સૂચનો કરવામાં આવ્યા છે, કામ વગર બહાર ન નીકળવું તેવા પ્રકારના સૂચનો છે. ઉપરાંત જે ગરમીથી રાહત મેળવવા માટેના જે વિકલ્પો છે તે અપનાવવા માટે થઈને સૂચન કરવામાં આવ્યા છે. અત્યારે ગુજરાત જાણે શેકાઈ રહ્યું હોય, ભઠ્ઠીમાં ગરમ થઈ રહ્યું હોય તેવા પ્રકારના દ્રશ્યો અત્યારે જો વાત કરવામાં આવે, યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. યલો એલર્ટ કઈ કઈ જગ્યાઓ પર છે? મહેસાણા, વડોદરાની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હીટવેવની આગાહી જે જગ્યાઓ પર કરવામાં આવી છે તેમાં સુરત અને વલસાડ ઉપરાંત બનાસકાંઠાનો સમાવેશ થાય છે. હીટવેવનો અનુભવ કરશે સાબરકાંઠામાં જે છે લોકો, તેઓ હીટવેવનો અનુભવ કરશે. સુરેન્દ્રનગરમાં પણ હીટવેવની અસર જોવા મળશે. સુરેન્દ્રનગરનો પારો 45.4 ડિગ્રી પહોંચી ચૂક્યો છે. મહેસાણામાં પણ હીટવેવની અસર જોવા મળશે. આ ઉપરાંત ગરમીનું ઓરેન્જ એલર્ટ કઈ કઈ જગ્યાઓ પર છે તેમાં સુરતનો સમાવેશ થાય છે. સુરત, વલસાડ, પાટણમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આણંદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ગરમીનું. ગાંધીનગર અને સુરેન્દ્રનગરમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે રાજકોટમાં પણ અગનજવાળો વરસી શકે છે.